હે મારા વાલા, તમારે કેશોદ સારામાં સારો એરિયો અને આમ તો પબ્લિકથી ભરેલો, માનો કે આંબાવાડીમાં એક મસ્ત અને સારામાં સારી દુકાન વેસાવશે, તો મારા વાલા તેની તમને વિઝિટ પણ કરાવું. અને આ દુકાન આવેલી છે કેશોદ junaggdh જિલ્લાના આંબાવાડી વિસ્તારમાં મારા વાલા. તો હાલો તેની તમને વિઝિટ પણ કરાવું દુકાનની. તો એ દુકાન જે મેઇન રોડ છે ને ત્યાંથી માત્ર ને માત્ર દસમી દુકાન છે મારા વાલા. તો કિશોર કોમ્પ્લેક્સમાં દુકાન આવેલી છે અને અત્યારે ધંધો પણ સારામાં સારો છે. તો ત્યાં કપડાની દુકાન પણ છે મારા વાલા, તો તે પણ તમને બતાડું. અને મારા વાલા, તમારે જો આ દુકાન લેવી હોય ને તો તમારા બજેટમાં તમારા ભાવમાં આપી દેવાની છે, દઈ દેવાની છે. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? આવું લોકેશન, આવી દુકાન તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં મારા વાલા. તો મોરાની વાત કરીએ ને મારા વાલા, તો આનો મોરો નવ ફૂટનો મોરો છે. અને મારા વાલા અંદર નહીં પણ તમને વિઝિટ કરાવું તો આ ફૂલ ફર્નિચર છે અને દુકાનમાં કોઈ વસ્તુ ઘટે નહીં એવી મસ્ત દુકાન પણ તમારી માટે લઈને આવ્યા છે મારા વાલા. તો તમારે જો લેવી હોય મારા વાલા તો નીચે નંબર આપેલા છે, તો તેમાં કોન્ટેક કરી લ્યો. અને મારા વાલા પીઓપીથી માંડી અને ફર્નિચર બધે બધું સાથે આપી દેવાનું છે. અને કિંમતની વાત કરીએ ને મારા વાલા, તો સિત્તાવીસ લાખ રૂપિયો કિંમત રાખેલ છે, ચાલુ ધંધો. અને મારા વાલા જો કદાચ ભાડે દ્યો ને તો દસથી બાર હજાર રૂપિયો આ દુકાનનું ભાડું આવે, બરોબર? અને તમારે લેવી હોય ને મારા વાલા તો સિત્તાવીસ લાખમાં પણ બેઠક થઈ શકશે. તો મારા વાલા હવે તમે રાહ કોની જોવો છો? નીચે નંબર આપેલા હે ને તેમાં કોન્ટેક કરી લ્યો ને મારા વાલા. તો મારા વાલા તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરાવી ને મારા વાલા તો દલાલીથી બચવું હોય તો અમારો કોન્ટેક કરો. અને મારા વાલા તમારે ઝડપીથી કાંઈ પણ વસ્તુ વેચવી હોય ને મારા વાલા તો અમે તેની એડ બનાવી દેશું. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડી કોઈ પણ વસ્તુની લેવેચને સબસ્ક્રાઈબર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ તમને વીડિયો કેવો લાગ્યો?